પરિણામ પહેલા ટોલ ટેક્સનો વધુ એક માર. ટોલ ટેક્સ પર 5 ટકાનો વધારો ઝીકાયો. NHAIએ દેશભરમાં ટોલ ટેક્સ વધાર્યો છે. 1 એપ્રિલથી લાગુ થવાનો હતો ભાવ વધારો. આચારસંહિતાના પગલે હવે વધારો કરાયો છે. ટોલ ટેક્સનો ભાવ વધારો આજથી જ લાગુ થઈ જશે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા સપના પાસેથી. સપના, આવતીકાલે પરિણામ જાહેર થવાનું છે, પરંતુ પરિણામ પહેલા જ ટોલ ટેક્સનો વધુ એક માર લોકોએ સહન કરવો પડશે. ટોલ ટેક્સ પર 5 ટકાનો વધારો ઝીંકાયો, શું માહિતી?
બિલકુલ વત્સલ, અત્યારે જે નેશનલ હાઈવે ઓથોરિટી છે તેમ ત્યાં જ એનું જે ટોલટેક્સ છે ત્યાં જ હું ઉપસ્થિત છું અને લોકો અહીંથી અવરજવર કરી રહ્યા છે. મહત્વની વાત એ છે કે જે વધારો એપ્રિલ મહિનામાં લાગુ થવાનો હતો તે ચૂંટણીને કારણે પાછો ઠેલવવામાં આવ્યો હતો, પરંતુ આજથી લોકોએ ટેક્સ વધારે ચૂકવવો પડશે, કારણ 5 ટકાનો વધારો કરવામાં આવ્યો છે. અને નિશ્ચિત રૂપે એક તરફ વધારો આપણે જોયો છે કે દૂધના ભાવમાં પણ વધારો છે, સાથે જ જે કેન્દ્ર સરકારના જે હાઈવેઝનો ઉપયોગ કરીએ તો એનો ટેક્સ પણ ચૂકવવો પડશે. એટલે ક્યાંક નિશ્ચિત રૂપે લોકોને મુશ્કેલી પડે, ખાસ કરીને મધ્યમવર્ગીય જે પરિવારો છે એમને ખાસ મુશ્કેલી પડે તે પ્રકારની પણ સ્થિતિ છે. વિશેષ લોકો સાથે વાતચીત પણ કરીશું, એમને પૂછીશું કે આજે ભાવ વધારો છે એમને કેટલો મોંઘો પડી શકે છે. આપ જણાવો, ટોલટેક્સમાં ભાવ વધારો છે, આપને લાગે છે કે થોડોક ઓછો ભાવ વધારો હોવો જોઈએ?
હવે આટલું બધું મને કંઈ ખબર નહીં.
બિલકુલ, અત્યારે જે લોકો છે કે જેઓ અહીંથી અવરજવર કરી રહ્યા છે, ખાસ જે મિડલ ક્લાસ પરિવાર હોય તેમને આ ભાવ વધારો નિશ્ચિત રૂપે થોડોક વધારે લાગતો હોય, કારણ કે 5 ટકાનો ભાવ વધારો કરવામાં આવ્યો છે અને લોકો અહીંથી અવરજવર કરી રહ્યા છે. મહત્વની વાત એ છે કે વિશેષ લોકો સાથે વાતચીત પણ કરવાનો પ્રયત્ન કરીશું, ખાસ જે પરિવાર છે એમની સાથે વાતચીત કરીશું. આપ જણાવો, આજથી ટોલટેક્સમાં 5 ટકાનો ભાવ વધારો છે, આપને લાગે છે કે ઇલેક્શનના કારણે હવે ચૂંટણી પતી ગઈ તો ભાવ વધારો કરી દેવામાં આવ્યો?
ના ના, એવું કંઈ નહીં, પણ અમને સામે ફેસિલિટી બી મળે છે ને એક્સપ્રેસ હાઈવેની. 5 ટકામાં ફ્યુઅલ બી બચે છે અને મોંઘવારીના હિસાબે સરકારને બી સરકાર ચલાવવા માટે જે ખર્ચ જોવાય એ એને લિએબલ છે.
બિલકુલ, ઘણા પરિવાર છે કે જે આ વધારો છે અને ક્યાંક આવકાર પણ આપી રહ્યા છે, કારણ કે એ પ્રકારની જે ફેસિલિટી છે તે પણ વધી રહી છે. પરંતુ ક્યાંક ઘણા લોકો એવા પણ હશે કે જેમને આ 5 ટકાનો જે વધારો છે એ નિશ્ચિત રૂપે મોંઘો પડતો જ હશે. વત્સલ.
બિલકુલ સપના, માહિતી સાથે જોડાવા બદલ આભાર. હવે વાત કરીશું બેફામ ડમ્પર ચાલકોની.